વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. નવસારીમાં ભારે વરસાદના કારણે તારાજી પણ એટલી જ સર્જાઈ છે. વરસાદના કારણે બેસ્તખાડા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. ભારે વરસાદના કારણે લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. ઘર વખરીને નુકસાન પહોંચ્યું છે. અનેક નીચાણવાળા વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાયા છે. વહીવટી તંત્ર દ્વારા લોકોને સલામત સ્થળે જવા માટે સૂચના પણ આપવામાં આવી છે.
ઉપરવાસમાં તેમજ નવસારી જિલ્લામાં વરસેલા વરસાદે હવે નવસારીમાં તારાજી સર્જી છે. ત્યારે નવસારીમાંથી પસાર થતી પૂર્ણા નદી જે છે તે પોતાની ભયજનક સપાટી વટાવી ચૂકી છે. ત્યારે નવસારીના અનેક નીચાણવાળા વિસ્તારો છે કે જ્યાં ઘૂંટણસમા પાણી જે છે તે ભરાઈ ચૂક્યા છે. હાલ જે છે તે ગુજરાત ફર્સ્ટની ટીમ જે છે તે ગ્રાઉન્ડ ઝીરો ઉપર આવી છે અને જે નવસારીનો જે ભેંસટખાડા જે વિસ્તાર કહી શકાય એ વિસ્તારની આપણે પરિસ્થિતિ જોઈ શકીએ છીએ. એ વિસ્તારની અંદર ઘૂંટણથી પણ ઉપર જે છે તે પાણી જે છે હાલ જે છે તે ઘરોમાં ભરાયેલા છે અને આપણે જોઈ શકીએ છીએ કે ઘરોમાં જે છે તે પોતે જે ઘરના લોકો જે છે તેઓ પોતાનો સામાન જે છે તે વરસાદના પાણીથી બચાવી રહ્યા છે. ઘરના ઘરની જે તમામ જે ઘરવખરી જે છે, બેડ સહિતની જે વસ્તુઓ છે એ તમામ વસ્તુઓ જે છે તેને જે છે તે હાલ તેઓ ઉપર ચડાવી રહ્યા છે અને વરસાદના જે પાણી છે તેનાથી બચાવી રહ્યા છે. ત્યારે વરસાદ હાલ તો નવસારી જિલ્લામાં વિરામ લીધી છે, ત્યારે તેનાથી ક્યાંક ને ક્યાંક થોડી રાહત જોવા મળી રહી છે, પરંતુ નવસારીના અનેક વિસ્તારો જે છે તે વિસ્તારો જે હાલ જે છે તેમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. ત્યારે નીચાણવાળા વિસ્તારોને જે છે તે વહીવટી તંત્ર દ્વારા જે છે તે એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને જે નીચાણવાળા વિસ્તારો છે તે ત્યાંના લોકોને જે છે તે સુરક્ષિત સ્થળોએ ખસી જવા માટેની પણ સૂચના જે છે તે વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવી છે. ત્યારે પૂર્ણા નદીની જળ સપાટી જે છે તેમાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. તેના લીધે નવસારી જિલ્લાનું વહીવટી તંત્ર પણ હાલ એલર્ટ મોડ ઉપર છે. Snehal Patel, Gujarat first, Navsari.
વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. નવસારી શહેર અને જિલ્લામાં મેઘતાંડવ સર્જાયું છે. નવસારી અને જલાલપોર તાલુકામાં મેઘાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. મોડી સાંજ બાદ પાંચ ઇંચથી વધુ વરસાદ પડ્યો. ગણદેવી તાલુકામાં ચાર ઇંચથી વધુ વરસાદ પડ્યો છે, તો ચીખલી અને ખેરગામ તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. જ્યારે અન્ય વિસ્તારોમાં ત્રણથી ચાર ઇંચ જેટલો વરસાદ થયો. પૂર્ણા નદીના જળ સ્તરમાં વધારો થતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ પણ કરવામાં આવ્યા.